નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર નવ માપન એના સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના દાખલા ત્રીજાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર આપ્યું છે, એને આપણે એબીસીડી નામ આપેલું છે અને એના વાડની લંબાઈ આપણને આપી છે એકસો ને વીસ મીટર. તો જો અહીંયા આપણને જે વાડની લંબાઈ આપી છે એ આપણી શું થશે? અહીંયા પરિમિતિ થાય. શું થાય? એ આપણી માટે પરિમિતિ થશે. પરિમિતિ આપણને કેટલી આપી છે? એકસો ને વીસ મીટર, એકસો ને વીસ મીટર. ચાલો, પરિમિતિ એટલે શું? તો આ જે બંધ આકૃતિ છે ને એની ફરતે આપણે એક રાઉન્ડ મારીએ ને, આ બંધ આકૃતિની ફરતે આપણે એક રાઉન્ડ મારીને પાછા આવીએ તો એને શું કહેવાય? પરિમિતિ કહેવાય. અને અંદર બીસી અડતાલીસ આપેલી છે. આ બી અને સી કેટલી આપણને આપી છે? અડતાલીસ આપેલું છે. અને સીડી સીડી આપણને આપ્યું છે સત્તર મીટરનું આપ્યું છે અને એડી આપણને ચાલીસ આપેલું છે અને એ બી આપણને આપેલું નથી, પરંતુ આપણને પરિમિતિ આપેલી છે. આના ખેતરનું ક્ષેત્રફળ શોધવાનું છે ને કીધું છે. અહીંયા આ જે એ બી છે ને, એ બી આ શું છે? એમના વચ્ચેનું લંબ અંતર છે. કોના વચ્ચેનું? તો આ જે સમાંતર બાજુ છે, કઈ કઈ? એડી અને બીસી કેવી છે? એકબીજાને સમાંતર છે, બરાબર. એમના વચ્ચેનું લંબ અંતર કયું છે? એ બી થશે, બરાબર. આ જેટલું થશે અહીંયા પણ આપણને એટલું જ આ મળશે, બરાબર. તો આપણે આ જે લંબ અંતર છે ને એ આપણે શોધવાનું છે, બરાબર. અથવા તો એને હું એચ કહી દઉં છું, આ એચ કહી દો અથવા તો એ બી, બેમાંથી આપણે જે બી નામ લઈએ એ આપણે શોધવાનું છે. પછી રકમ મૂકવાની છે એની અને ક્ષેત્રફળ શોધવાનું છે. ચાલો, તો પરિમિતિ આપણને એકસો ને વીસ મીટર આપેલી છે અને ખેતરનું આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધવા આપણને કીધું છે. ચાલો, તો આપણી પાસે શું છે? તો જુઓ, પરિમિતિ બરોબર, પરિમિતિ બરોબર શું થાય? બધી બાજુનો સરવાળો. કઈ કઈ બાજુ આપણને આપેલી છે? તો જુઓ જોઈ, એ બી આપણને એ બી વત્તા એ બી વત્તા શું થશે? અથવા તો જે આપેલી છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. શું આપેલું છે? બીસી વત્તા સીડી વત્તા એડી, એડીને ડીએ પણ કહેવાય, અને વત્તા શું આવશે? એ બી, જે આપણે શોધવાની છે. ચાલો, પરિમિતિ આપણને કેટલી આપી છે? એકસો ને વીસ આપેલી છે. ચાલો, બીસી કેટલું છે? અડતાલીસ છે, વત્તા સીડી કેટલું છે? સત્તર છે, વત્તા એડી કેટલું છે? ચાલીસ છે. રેડી? વત્તા એ બી આપણે શોધવાનું છે. તો માટે એકસો વીસ બરોબર. ચાલો, આ ત્રણેયનો સરવાળો આપણે કરશું તો અડતાલીસ વત્તા સત્તર વત્તા ચાલીસ, ચાર દુ આઠ, એકસો ને પાંચ. સરવાળો કેટલો થશે? એકસો ને પાંચ વત્તા એ બી. ચાલો, આપણે શું શોધવાનું છે? તો જે એ બી છે, બરોબર, એ આપણે શોધવાનું છે. તો માટે એ બી બરોબર શું થશે? જો જો એ બી બરોબર શું થશે? એકસો વીસ માઇનસ પાંચ, એકસો વીસ માઇનસ એકસો ને પાંચ. તો માટે એ બી બરોબર આપણને શું મળી ગયું? હવે એકસો વીસમાંથી એકસો પાંચ જાય તો આપણને પંદર મળી ગયું. કેટલું મળી ગયું? પંદર મીટર એ બી મળી જાય છે. રેડી? તો હવે આપણે આ મૂકી અને આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. રેડી? ચાલો, તો હવે શું કરીશું આપણે? ક્ષેત્રફળ બરોબર, ક્ષેત્રફળ બરોબર શું થાય? એકના છેદમાં બે અને પેલી જે બે સમાંતર બાજુઓ છે એમનો સરવાળો. કઈ કઈ બાજુ સમાંતર છે? તો એડી વત્તા બીસી. કઈ છે? એડી વત્તા બીસી એકબીજાને સમાંતર છે, ગુણ્યા તેમની વચ્ચેનું અંતર એટલે એચ થાય, બરાબર. અહીંયા આપણે એનું નામ શું આપ્યું છે? એ બી નામ આપેલું છે, એમના વચ્ચેનું લંબ અંતર થશે. ચાલો, એકના છેદમાં બે, એડી આપણને કેટલું આપ્યું છે? એડી ચાલીસ આપણને આપેલું છે, વત્તા બીસી આપણને કેટલું આપ્યું છે? અડતાલીસ આપેલું છે. અને એબીની કિંમત આપણે મેળવી પંદર મીટર, બરાબર. એબીની કિંમત આપણે પંદર મીટર મેળવી છે. તો એકના છેદમાં બે અને ચાર ને ચાર આઠ એટલે અઠ્યાસી થશે. આ કેટલા થાય? અઠ્યાસી થાય. અને આ કેટલા થાય? પંદર થાય, બરાબર. તો બે ગુણ્યા ચુમ્માલીસ દુ અડતાલીસ અઠ્યાસી થશે. ચાલો, તો હવે આપણે શું કરવાનું છે? ચુમ્માલીસ ગુણ્યા પંદર, ચુમ્માલીસ ગુણ્યા પંદર આપણે કરીશું એટલે આપણને આપણો જવાબ મળી જશે. ચાલો કરો ચુમ્માલીસ ગુણ્યા પંદર, છસો સાહીઠ થશે. કેટલા થશે ભાઈ? છસો ને સાહીઠ અને મીટરનો વર્ગ આવશે. શું મીટરનો વર્ગ આવશે આપણો જવાબ. આ શું મળી ગયું આપણને? આ ક્ષેત્રફળ મળી ગયું. જો ક્ષેત્રફળ આપણે આ રીતે શોધી શકીએ કે ક્ષેત્રફળ બરોબર એકના છેદમાં બે, બે સમાંતર બાજુનો સરવાળો અને તેમના વચ્ચેનું લંબનું અંતર. પરંતુ આપણને શું નહોતું આપ્યું? આજે એમના વચ્ચેનું અંતર છે ને, આ અંતર, આ અંતર આપણને આપ્યું ન હતું. એ અંતરની કિંમત આપણને કેટલી મળી? પંદર મળી, બરાબર. એટલે એના માટે પહેલું સ્ટેપ આપણે શું કર્યું? આ એમની જે બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર છે એ આપણે શોધ્યું એ બીના સ્વરૂપે, બરાબર, એ અને બી, બરાબર. આ આપણને મળી ગયું. કિંમત મૂકી એટલે આપણને આપણો જવાબ મળી જાય છે. વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.